થોડા દિવસ અગાઉ વડોદરાની waghodiya બેઠક ખૂબ ચર્ચામાં આવી હતી અને આ ચર્ચા પાછળનું કારણ હતું જે waghodiyaના પૂર્વ ધારાસભ્ય અને દબંગ નેતા મધુ શ્રીવાસ્તવની shaktisinh gohil સાથે મુલાકાત. જે વાત કરવામાં આવે તો મીડિયા માધ્યમોમાં પણ આ મુલાકાતને લઈને અનેક ચર્ચાઓએ જોર પકડ્યું હતું અને તેને જ લઈને એવું પણ માનવામાં આવી રહ્યું હતું કે હવે આગામી સમયમાં shaktisinh gohil છે તે મધુ શ્રીવાસ્તવને કોંગ્રેસમાં જોડવા માટે તખતો તૈયાર કરી રહ્યા છે, પરંતુ આ તમામ અટકળોનો હવે અંત આવ્યો છે અને હવે સત્તાવાર waghodiya બેઠક પરથી કોંગ્રેસે પોતાના ઉમેદવારની જાહેરાત કરી દીધી છે. કોણ છે આ ઉમેદવાર તે વિશે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. જેવી રીતે વિધાનસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને એકસો છપ્પન બેઠકો મળી, કોંગ્રેસ માત્ર સત્તર બેઠકો જીતી શકી હતી ને તેને જ લઈને પછી કોંગ્રેસમાંથી એક બાદ એક ધારાસભ્યોએ જેવી રીતે રાજીનામા આપ્યા, પક્ષ પલટો કરીને તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા, તેના કારણે ગુજરાતમાં પણ પેટા ચૂંટણી જેવી સ્થિતિનું નિર્માણ થયું. હવે આગામી લોકસભાની ચૂંટણીની સાથે ગુજરાતમાં પેટા ચૂંટણી પણ યોજાવાની છે અને આ દિવસોમાં પેટા ચૂંટણીની જે પાંચ બેઠકો તેમાંથી સૌથી ચર્ચાસ્પદ બેઠક છે તે waghodiyaની બેઠક માનવામાં આવતી હતી, કેમ કે આ બેઠક પરથી waghodiyaના પૂર્વ ધારાસભ્ય અને દબંગ નેતા madhu shrivastav છે તે ચૂંટણી મેદાનમાં ઝંપલાવવાના અનેક તેમના નિવેદનો પણ સામે આવ્યા હતા. ત્યારબાદ થોડા દિવસ પહેલા જે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ છે shaktisinh gohil અને madhu shrivastav વચ્ચે એક બંધ બારણે બેઠક પણ થઈ હતી. આ બેઠકમાં અનેક ચર્ચાઓએ જોર પકડ્યું હતું કે હવે આગામી સમયમાં madhu shrivastav છે તે કોંગ્રેસનો ખેસ પહેરી શકે છે, પરંતુ આ તમામ અટકળોનો હવે અંત આવ્યો છે અને કોંગ્રેસે પણ ક્યાંક ને ક્યાંક હવે આ બેઠક પર એક નવું સરપ્રાઇઝ આપ્યું છે. કોંગ્રેસે અહીંથી કનુ ગોહિલને પોતાના ઉમેદવાર જાહેર કર્યા છે. madhu shrivastav છે તે હવે કન્ફર્મ થઈ ગયું છે કે તેઓ અપક્ષ ચૂંટણી ત્યાંથી લડવાના છે, કેમ કે કોંગ્રેસે તેમને ટિકિટ આપી નથી. તેમણે આમ આદમી પાર્ટી પાસેથી પણ ટિકિટ માંગી છે. જો આમ આદમી પાર્ટી તેમને ટિકિટ આપે તો હવે તો ઇન્ડિયા એલાયન્સનો ભાગ છે આમ આદમી પાર્ટી, એટલે કોંગ્રેસના અગેન્સ્ટ આમ આદમી પાર્ટી નથી જઈ શકતી. એટલે આ વાત તો કન્ફર્મ છે કે ત્યાંથી કોંગ્રેસના ઉમેદવાર જ ઊભા રહેશે. હવે જે આ જે પાંચ બેઠકો છે, બેઠકોમાં waghodiya બેઠકમાં કનુ ગોહિલની પસંદગી એટલા માટે થઈ છે કે તેમની સામે ભારતીય જનતા પાર્ટીએ ધર્મેન્દ્રસિંહ વાઘેલાને મેદાનમાં ઉતાર્યા છે, જે waghodiyaના પૂર્વ ધારાસભ્ય છે ને થોડાક દિવસ અગાઉ તેમણે અપક્ષમાંથી રાજીનામું આપીને ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કર્યો હતો. જોકે અત્યારે હાલ ગુજરાતમાં ક્ષત્રિય વિવાદ પણ ચરમસીમાએ જોવા મળી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટી સામે પણ ક્ષત્રિય સમાજનો હવે ભારે રોષ જોવા મળી રહ્યો છે. એક પરસોત્તમ રૂપાલાની ટિકિટ કાપવામાં આવે તે પ્રકારની માંગ ક્ષત્રિય સમાજ કરી રહ્યો છે, નહીંતર બાવીસ કરોડ ક્ષત્રિય સમાજ છે તે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ થઈ જશે તેવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી રહી છે. હવે વચ્ચે કોંગ્રેસે પણ waghodiya બેઠક ઉપર માસ્ટર સ્ટ્રોક રમી નાખ્યો છે. જી હા, અહીંથી waghodiya બેઠક પરથી ક્ષત્રિય સમાજના જ ઉમેદવારને મેદાનમાં ઉતાર્યા છે, જેના કારણે kanu gohil છે તે આગામી સમયમાં dharmendrasinhvaghela માટે માથાના દુખાવા સમાન બની શકે છે, કેમ કે dharmendrasinhvaghela ત્યાં ખૂબ લોકપ્રિય જે ધારાસભ્ય હતા અને ઉમેદવાર છે, પરંતુ ક્ષત્રિય વિવાદ તેમને પણ ક્યાંક ને ક્યાંક નુકસાન પહોંચાડી શકે છે અને તેનો ફાયદો કોંગ્રેસને મળી શકે છે. હવે જોવાનું એ રહ્યું, ખૂબ જ રસપ્રદ આ જંગ રહેવાનો છે, કેમ કે waghodiya બેઠકથી પણ ક્ષત્રિય સમાજની પસંદગી કોંગ્રેસે કરી, વડોદરા બેઠક પર જે લોકસભાની ચૂંટણી છે ત્યાં પણથી પણ ઉમેદવાર છે તે ક્ષત્રિય સમાજમાંથી જ કોંગ્રેસે પસંદ કર્યું છે. એટલે કે સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે હવે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસનો ઝુકાવ છે તે ક્ષત્રિય સમાજ તરફી દેખાઈ રહ્યો છે ને આ લોકસભાની ચૂંટણી હોય કે ભાઈ પેટા ચૂંટણી હોય તેમાં તમામે તમામમાં લાભ લેવા માટે કોંગ્રેસ છે તે ક્ષત્રિય સમાજને આકર્ષવાના પૂરતા પ્રયાસમાં લાગી છે. કાંટાની ટક્કર રહેવાની છે. ક્ષત્રિય સમાજની નારાજગી ખાળવામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી હવે સફળ રહે છે કે પછી કોંગ્રેસ છે ક્ષત્રિય સમાજને પોતાની તરફ કરવામાં સફળ રહે છે, તે તમામ બાબતો ઉપર હાલ સવાલ છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે navajivan news ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.